કરજણ પોલીસ સ્ટેશનના વિશ્વાસઘાત, છેતરપિંડી તથા લેન્ડ ગ્રેબિંગના બે ગુનામાં સંડોવાયેલા 10 વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ આરોપીને નડિયાદ જિલ્લા ખાતેથી પકડી પાડતી વડોદરા ગ્રામ્ય જિલ્લા પેરોલ ફર્લો સ્ક્વોડ, વીજી લાંબરિયા, police sub inspector, parole furlough squad, Vadodara ગ્રામ્ય નાઓએ વોન્ટેડ કુખ્યાત આરોપીની યાદી બનાવી ઝડપી પાડવા જરૂરી ટેકનિકલ સોર્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ઝીણવટભરી રીતે આરોપીના સંભવિત તમામ વસવાટ અંગેની ગુપ્ત માહિતી મેળવી પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ સાથે આ વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા વિશ્વાસુ બાતમીદારોને સક્રિય કરી આરોપીઓને શોધી કાઢી પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપેલ. જે દરમિયાન પેરોલ ફર્લો ટીમના પોલીસ કોન્સ્ટેબલ તુષારભાઈ અરવિંદભાઈ નાઓએ મળેલ બાતમીના આધારે સદર આરોપીની તપાસ કરતા અંગત બાતમીદાર બાતમી આપેલ કે આરોપી નડિયાદ ખાતે હોવાની ચોક્કસ માહિતી હકીકતને આધારે પેરોલ ફર્લો સ્ક્વોડના માણસો સાથે તાત્કાલિક તપાસમાં ગયેલ અને તે દરમિયાન મોજે 32, દત્તનગર સોસાયટી, સંતરામ ડેરી સામે, નડિયાદ ખાતેથી આરોપીને શોધી કાઢી હસ્તગત કરેલ અને આગળની જરૂરી કાર્યવાહી સારું કરજણ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ. આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોવા જઈએ તો કરજણ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ મુજબના વિવિધ ગુનાઓ તથા પકડાયેલ આરોપીનું નામ વિજયસિંહ ચંદ્રસિંહ રાજ, રહેઠાણ 106, શુભલક્ષ્મી બંગલોઝ, ઉન્નતિ વિદ્યાલય પાછળ, ઝાડેશ્વર રોડ, તાલુકા જિલ્લા ભરૂચ.